અંકલેશ્વરની શાંતિનગર વિસ્તારમાં બંધ દુકાનમાંથી આગના ગોટે ગોટા નીકળતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. રહેણાંક વિસ્તારમાં આવેલ બંધ દુકાનમાં લાગેલી આગને લઈ લોકોમાં ભય જોવા મળ્યો હતો. ધુમાડાના ગોટે ગોટા જોઈ સ્થાનિકો દોડી આવ્યા હતા. આગ લાગવાનું કારણ અકબંધ રહ્યું છે. ફાયર વિભાગમાં પણ જાણ ન કરી હતી અને સ્થાનિકો દ્વારા જાતે જ આગ બુઝાવી હોવાનું સામે આવ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર અંકલેશ્વર રાજપીપળા રોડ પર આવેલ શાંતિનગર વિસ્તારમાં એક બંધ દુકાનમાં વહેલી સાંજે અચાનક દુકાનમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગ્યા હતા. બંધ હોવાથી આગ કેવી રીતે લાગી તે ચર્ચાનો વિષય બન્યો હતો. અચાનક ધુમાડા નીકળતા સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવવા દુકાનનું શટર તોડી આગ બુઝાવવાની પ્રક્રિયા શરૂ કરી હતી. ગોડાઉનમાં આ લાકડાનો જથ્થો હોવાનું સામે આવી રહ્યું છે, ત્યારે શોર્ટ સર્કિટને લઈ આગ લાગી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. આગ અંગે ફાયર ટીમને જાણ કરવામાં આવી ન હતી, જેને લઈ આગનું સાચું કારણ અકબંધ રહેવા પામ્યું છે. આ ઘટનાને પગલે એક સમયે લોકટોળા એકત્ર થવા સાથે ભયનો માહોલ સર્જાયો હતો. આગ પર સ્થાનિક રહીશોએ કાબુ મેળવ્યો હતો.